તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. કપાસના ભાવમાં એકાએક ઠામુકા મોટો જબર ફેરફાર ભાવમાં જોવા મળ્યો છે. ગઈકાલે પણ કેટલાક માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં મોટો જબર ફેરફાર જોવા મળ્યો હતો. કપાસના તમામ માર્કેટિંગ યાર્ડના ગઈકાલના ભાવ તેમજ કપાસના ભાવ આગળ વધતા દિવસોમાં કેવા જોવા મળશે, કપાસ રાખવો કે કપાસનું વેચાણ કરી દેવું, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ખેડૂત મિત્રો ચેનલમાં તમે નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ લઈએ ગઈકાલના તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસો ત્રીસથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, મોરબી બારસો એંશીથી ચૌદસો ને સોતેર રૂપિયા, ધંધુકા એક હજાર પચાસથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા, ખાંભા બારસો ને એકાણુંથી ચૌદસો ને એકાણું રૂપિયા, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જેતપુર એક હજાર સુડતાલીસથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા, વાંકાનેર બારસો ને પચાસથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, બાબરા ચૌદસો ચૌદથી ચૌદસો ને છન્નું રૂપિયા, હિંમતનગર બારસો ને છ્યાલીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, અંજાર તેરસો પચાસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, અમરેલી નવસો ને એકત્રીસથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા, જામનગર નવસો રૂપિયાથી તેરસો ને પચાસ રૂપિયા, જસદણ તેરસો દસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ બારસો એકથી ચૌદસો ને એકોતેર રૂપિયા, કાલાવાડ બારસો ને નેવુંથી ચૌદસો ને છ રૂપિયા, બોટાદ તેરસો રૂપિયાથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, ગઈકાલે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં હરાજી થઈ હતી કપાસની. એમાં મારા ખ્યાલ પ્રમાણે એકેય માર્કેટિંગ યાર્ડમાં કપાસનો યોગ્ય ભાવ ખેડૂતોને મેળો ગણાવી ન શકાય, કારણ કે ખેડૂતોની જે મહેનત, ખેડૂતોએ કપાસની ખેતી કરવા પાછળ કરેલો ખર્ચો અને ટોટલ સરવાળો મારી અને વાત કરીએ તો બે હજારથી પચીસો રૂપિયા મણ દીઠ આવી મોંઘવારી પ્રમાણે ખેડૂતોને ભાવ કપાસનો મળવો જોઈએ, અન્યથા ખેડૂતોને અત્યારે કપાસની ખેતી કરવી મુશ્કેલીજનક બની ગઈ છે. આમ જોઈએ તો અત્યારે મગફળીના ભાવ પણ યોગ્ય ખેડૂતોને જે તે સમયે વેચાણ થયું હતું ત્યારે બહુ સારા ગણાવી ન શકાય, કારણ કે એમાં પણ બહુ યોગ્ય ભાવ ખેડૂતોને મળ્યા નહોતા. આઠસો, નવસો, હજાર કે અગિયારસો સુધી જ ભાવ મળ્યા હતા. અને વાત કરીએ હવે કપાસને રાખી મૂકવો કે કપાસને વેચાણ કરી દેવો, તો મિત્રો આમને આમ માર્કેટ જોઈએ અત્યારની માર્કેટ પ્રમાણે છેલ્લા મહિનાથી તો કાંઈ મોટો જબર ભાવમાં સુધારો થતો નથી. અને આમ જોઈએ.